શક્તિપીઠ ambaji ખાતે ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે હજારોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શન માટે ઉમટી પડ્યા હતા અને બોલ માડી અંબે જય જય અંબેના નાદથી માનો ચાચર ચોક ગુંજી ઉઠ્યો હતો. માના ભક્તો મા માના દર્શન કરવા વહેલી સવારથી જ લાઇનમાં લાગી ગયા હતા. ચૈત્રી નવરાત્રીના ઘટ સ્થાપના ભટજી મહારાજ દ્વારા કરવામાં હતી. ઘટ સ્થાપનામાં મા અંબાજીના મંદિરના વહીવટદાર અને ટેમ્પલ ઇન્સ્પેક્ટર હાજર રહ્યા હતા. ambaji મંદિરને રંગે રંગબેરંગી ફૂલ ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. ચૈત્રી નવરાત્રીના નવ દિવસ સુધી ચાચર ચોકમાં ચોવીસ કલાક ખંગડધૂનમાં અંબાના ભક્તો દ્વારા કરવામાં આવશે. ચૈત્રી નવરાત્રીના પાવન પર્વ પર મા અંબાની બે આરતી પણ કરવામાં આવશે. પહેલી આરતી માતાજીની અને ત્યારબાદ ઝવેરા આરતી કરવામાં આવશે. ચૈત્રી નવરાત્રીનો વિશેષ મહિમા હોવાથી ભાવિક ભક્તોમાં પણ દર્શન કરવાનો એક અનુભૂતિ મેળવી રહ્યા છે.
જય અંબે, જય માતાજી. આજે ચૈત્ર નવરાત્ર, ગુડી પડવો અને હિન્દુ ધર્મનો સુંદર તહેવાર. આજે હજારો માઈ ભક્તોએ દર્શન કરવા માટે ઉપસ્થિત થયેલા છે. મા દરેક માઈ ભક્તોનું ભલું કરે, કલ્યાણ કરે, એ જ માના ચરણોમાં પ્રાર્થના. મિત્રો, જય અંબે, જય માતા. દર્શન કરજો મોટા ambajiથી. સર્વ મિત્રોને જય માતા.
બોલો શ્રી અંબે માત કી જય. અમારું નામ ચિરાગભાઈ મહારાજ છે. સુરતથી હર વર્ષે માના ચૈત્રી navratri દરમિયાન અહીંયા ambaji પધારીએ છીએ. ચૈત્રી navratri નિમિત્તે સર્વ ભાવિ ભક્તો માનો ઉપાસનાનો પર્વ છે. આની અંદર માના દેવી કવચ સર્વ પાઠ કરીએ, માની ભક્તિ કરીએ તો સર્વનું કલ્યાણ થાય એવી ભાવના સાથે હર વર્ષે વિધ વિધ ભૂદેવો અહીંયા આવી માનું અનુષ્ઠાન પૂજા કરીએ અને માના ગુણગાન ગાવાનો અમને મોકો પ્રાપ્ત થાય.
જય શ્રી અંબે. જગવિખ્યાત રાજરાજેશ્વરીનું ambaji માતાજીનું મંદિર આજથી શરૂ થતી, એટલે આજે મંગળવારથી શરૂ હતી ચૈત્રી navratri, જેને વાસંતિક navratri કહેવામાં આવે છે, જે વસંત ઋતુમાં આવતી નવરાત્રિને વાસંતિક કહેવામાં આવે છે. એ આજે માતાજીની અંદર એમ કે પૂજા અર્ચના થશે અને અહીંયા ઘટ સ્થાપન થશે, જે માતાજીનું સ્વરૂપ માની અને સવા નવ વાગે માતાજીની ઘટ સ્થાપનાનું મુહૂર્ત છે, એટલે એ પ્રમાણે ઘટ સ્થાપના થશે અને અષ્ટમીના દિવસે એને હોમવામાં આવશે અને અષ્ટમીના દિવસે એની પૂર્ણાહુતિ થશે. અહીંયા એવી પરંપરા છે. અને માતાજીની સવારે, બપોરે અને સાંજે વિશેષ બધી પૂજા અર્ચના થાય છે. માતાજીને સવારમાં રાજભોગ, અરે સવારે બાળભોગમાં શીરો ધરાવવામાં આવે છે, મધ્યાહને બધું જ માતાજીને ચોખા ઘીમાં મિષ્ટાન ધરાવવામાં આવે છે, સાંજે ફ્રૂટ અને દૂધ ધરાવવામાં આવે છે. અહીંયા એવી પરંપરા છે. અને માતાજીને સવારમાં દરેક દિવસ પ્રમાણે માતાજીની અલગ અલગ સવારી હોય છે, સાંજે માતાજીની સવારી હોતી નથી. એવું અહીંયા વિશેષતાથી વિશેષતાથી માતાજીની પૂજા અર્ચના થાય છે.